સમાચાર પર વિગતવાર નજર કરીને શરૂઆત કરીએ નડિયાદથી. તો નડિયાદના માઈનગર રોડ ઉપર આવેલા રાજીવનગરના એક ઝૂંપડામાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. જોતજોતામાં આગે ઝૂંપડાને બાનમાં લીધું હતું. આસપાસના અસંખ્ય કાચા પાકા મકાનોમાં લોકો વસવાટ કરતા હોય સૌ કોઈના જીવ પડીકે બંધાયા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા બે ફાયર ટેન્કરોએ સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. ઝૂંપડું Nadiad પાલિકામાં ફરજ બજાવતા દીપુભાઈ કરમસીભાઈ ઠાકોરનું હોવાનું જાણવા મળ્યું છે.
Nadiad ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને સાડા સાત વાગ્યાની આસપાસ જાણ કરવામાં આવેલ સ્થાનિક રહીશ દ્વારા કે સાવલિયા પમ્પિંગ સ્ટેશન પાસે આવેલ રાજીવનગર વિસ્તારમાં એક મકાનમાં ગેસના બોટલ લીકેજ થવાની ઘટના બની છે. એટલે તુરંત અમે fire fighter, mini fire fighter લઈને સ્થળ પર આવવા રવાના થઈ ગયેલ. પણ ફરી પાછા સ્થાનિક રહીશનો બીજાનો કોલ આવેલ કે ભાઈ શોર્ટ સર્કિટ જેવું લાગે છે, એટલે ફરી ને આગ આપણે આખા ઘરમાં પ્રસરી છે. એટલે બીજી બે ગાડીઓ મેં મંગાવી લીધેલી અને બે ગાડી લઈને અમે અહીંયા આવી ગયેલા. પણ આપ જોઈ શકો છો કે અહીંયા બહુ કન્જસ્ટેડ વિસ્તાર છે, સ્લમ વિસ્તાર છે, ગરીબ પ્રજા રહે છે. એટલે એ મકાનમાં થોડી ફાયર ફાઇટિંગ કરવામાં અમને ઘણી મુસીબતનો સામનો કરવો પડે છે. ગાડી સ્થળ પર આવી શકે એમ નથી. બસો ત્રણસો ફૂટ ત્રણસો ફૂટ જેવી પાઇપ અમારે લગાવવી પડી, પણ અત્યારે કાપ સંપૂર્ણ કાબૂમાં છે.